તો વડોદરામાં સિદ્ધાર્થ બંગલોઝ આવેલા છે કે જ્યાં પણ પાણી હાલમાં ફરી વળ્યા છે. તમામ મકાનોના પહેલા માળ પાણીમાં ડૂબી ગયા. નદીની જેમ સોસાયટીમાં પાણી ફરી વળ્યા છે. લોકો પોતાનો જીવ બચાવવા ઉપલા માળે ચડ્યા છે. આ સિદ્ધાર્થ બંગલોઝના દ્રશ્યો છે, વડોદરાના દ્રશ્યો છે કે જ્યાં હાલમાં બંગલોના પહેલા માળે પાણી ભરાયાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. દર વર્ષે સિદ્ધાર્થ બંગલોઝમાં આવી જ પરિસ્થિતિ હોય છે. વધુ વરસાદ થાય, વિશ્વામિત્રી નદીનું જળસ્તર વધે અને એના પાણી આખા સિદ્ધાર્થ બંગલોઝમાં ફરી વળતા હોય છે. અને હાલમાં લોકો આ બંગલાના પહેલા માળે રહેવા મજબૂર બન્યા છે, કારણ કે પહેલ માફ કરશો, ઉપલા માર્ગે રહેવા મજબૂર બન્યા છે, કારણ કે પહેલો આખો જે માળ છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. કોઈએ આ વીડિયો અમને મોકલ્યો છે સિદ્ધાર્થ બંગલોઝમાં કે જે ઉપલા માળેથી આ વીડિયો શૂટ કર્યો છે. લોકોના આખે આખો પહેલો માળ પાણીમાં ગરકાવ થવાના કારણે જે ફર્નિચર છે, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ જે પહેલા માળે હોય છે, તમામને નુકસાન પણ થવા પામ્યું.